હવે એવું કહેવામાં આવે છે કે આ મંદિર નજીકના દિવસોની અંદર ભારતનું સૌથી વધારે અમીર મંદિર બની જશે. નમસ્કાર દર્શક મિત્રો, અયોધ્યામાં રામ મંદિર બન્યું. હવે એવું કહેવામાં આવે છે કે આ મંદિર નજીકના દિવસોની અંદર ભારતનું સૌથી વધારે અમીર મંદિર બની જશે, કારણ કે મોટી સંખ્યામાં લોકો અહીંયા દર્શન કરવા આવવાના છે અને અત્યારથી જ લોકો એટલી બધી ભેટ સોગાદો ચઢાવે છે. એ જોતાં એવું લાગે છે કે 2025 સુધીમાં અયોધ્યા રામ મંદિરની આવક 25,000 કરોડ રૂપિયા ઉપર પહોંચી જશે અને દેશનું સૌથી અમીર મંદિર બની જશે. દર્શક મિત્રો, અમે તમારી સાથે એ વાત કરીશું કે અત્યારે આપણા દેશની અંદર કયા કયા મંદિરો છે કે જે સૌથી અમીર મંદિરોની યાદીમાં આવે છે. એક જાણકાર પાસેથી અમને એવી માહિતી મળી હતી કે ભારત એક જમાનામાં એવો દેશ હતો કે 10,000 મંદિરોની અંદર સોનાના ઢગલા પડ્યા હતા. મતલબમાં 10,000 મંદિરો એવા હતા જેમાં અઢળક સોનું હતું, પરંતુ કમનસીબે ભારતના મંદિરો વારંવાર લૂંટાયા કર્યા અને એ રીતના મંદિરોમાંથી સોનાનું પ્રમાણ પણ ઘટી ગયું. બાકી ભારતને અત્યારે કોઈ ગરીબ દેશ કહેવાની પણ હિંમત નહીં કરે, એટલો આ અમીર દેશ હતો. હવે તમને એ વાત કરીએ કે ભારતના કયા કયા મંદિરો જે છે જે સૌથી શ્રીમંત છે. એમાં અત્યારે અયોધ્યા રામ મંદિર પહેલાંની વાત કરીએ તો સૌથી રિચેસ્ટ મંદિર એટલે દેશનું સૌથી અમીર મંદિર છે એ કેરળના ત્રિવેન્દ્રમમાં આવેલું પદ્મનાભ સ્વામી મંદિર છે. આ મંદિરની અંદર ખજાનાની અંદર ડાયમંડ, ગોલ્ડ, ઘરેણાં, સોનાની મૂર્તિઓ એટલું બધું અઢળક છે. આ મંદિરના 6 ખજાના છે. એની કુલ સંપત્તિ 20 અરબ ડોલરની છે અને ગર્ભગૃહની અંદર ભગવાન વિષ્ણુની સોનાની પ્રતિમા છે જેની કિંમત 500 કરોડ રૂપિયા છે. બીજું જે મંદિર છે જેને બીજા નંબરનું સૌથી ધનવાન મંદિર, સૌથી શ્રીમંત મંદિર કહેવામાં આવે છે એ આંધ્રપ્રદેશનું તિરુપતિ બાલાજી મંદિર છે. આ મંદિરની અંદર દર વર્ષે 650 કરોડ રૂપિયાનું દાન આવે છે. પ્રસાદમાંથી જ લાખો કરોડો રૂપિયાની કમાણી થાય છે અને આ મંદિરની અંદર વિષ્ણુના અવતાર ભગવાન વેંકટેશ્વર બિરાજમાન છે. અને આ મંદિરનો વચ્ચે એક રિપોર્ટ બહાર આવેલો, એની અંદર એવું કહેવામાં આવેલું કે મંદિર પાસે 9 ટન સોનું છે અને બેંકની અંદર જે ફિક્સ ડિપોઝિટ છે એ 14,000 કરોડ રૂપિયાની છે. ત્રીજું જે મંદિર છે એ મહારાષ્ટ્રનું શિરડી સાંઈબાબાનું મંદિર છે.
અને શિરડી સાંઈબાબાનું મંદિર મહારાષ્ટ્રમાં આવેલું છે. આ શિરડી સાંઈબાબાના બેંક ખાતાની અંદર 380 કિલો તો માત્ર સોનું છે, એ ઉપરાંત 4428 કિલો ચાંદી અને ડોલર અને એવા બીજું બધું તો અલગ, ટોટલ 1800 કરોડ રૂપિયા બેંકમાં જમા છે. અને શિરડી સાંઈબાબાના મંદિરમાં દર વર્ષે 350 કરોડ રૂપિયાનું દાન આવે છે. ચોથા નંબરે જમ્મુ કાશ્મીરમાં આવેલા વૈષ્ણોદેવી મંદિર છે, જ્યાં દર વર્ષે 500 કરોડ રૂપિયાનું દાન આવે છે. અને દેશના જે શક્તિપીઠ છે એમાંનું આ એક શક્તિપીઠ કહેવાય છે. અને વૈષ્ણોદેવી મંદિરમાં પણ શ્રદ્ધાળુઓની કાયમ જ ભીડ રહેતી હોય છે. લોકો શ્રદ્ધાથી ત્યાં વૈષ્ણોદેવી મંદિરમાં દર્શન કરવા માટે જાય છે. બીજું એક જે શ્રીમંત મંદિર છે એ મુંબઈનું છે, સિદ્ધિ વિનાયક. ભગવાન ગણેશજીનું આ મંદિર છે અને વર્ષે દિવસે લગભગ 125 કરોડ રૂપિયાનું દાન સિદ્ધિ વિનાયક મંદિરમાં આવે છે. સિદ્ધિ વિનાયક મંદિર વિશે તો તમે બધા જ લોકો જાણતા જ હશો કે ત્યાં આગળ બોલિવૂડની કાયમ ભીડ રહેતી જ હોય છે. બોલિવૂડની હસ્તીઓ સિદ્ધિ વિનાયક મંદિરે વારંવાર દર્શન કરવા જતા હોય છે. બીજું એક મંદિર છે મદુરાઈનું મીનાક્ષી મંદિર. આ મંદિરની અંદર દરરોજ 20,000 કરતાં વધારે લોકો દર્શન કરવા માટે આવે છે અને વર્ષે દિવસે 6 કરોડ રૂપિયાનું દાન આ મંદિરને મળે છે. એમ કહેવામાં આવે છે કે આ મંદિરની અંદર 33,000 મૂર્તિઓ છે અને મંદિરમાં દેવી મીનાક્ષી, જે ભગવાન સુંદરેશ્વર એટલે કે ભગવાન શિવના પત્ની છે, એવો આ મીનાક્ષી મંદિરમાં બિરાજમાન છે. સાતમું મંદિર છે ઓડિશાનું જગન્નાથ, જે પુરીમાં આવેલું છે. અને હમણાં તમને ખ્યાલ હશે કે 2-3 દિવસ પહેલાં જ ઓડિશાના મુખ્યમંત્રી નવીન પટનાયકે આખું એક જગન્નાથપુરીનું કરોડો રૂપિયાના ખર્ચે કોરિડોર બનાવ્યું છે અને હવે જગન્નાથપુરીની અંદર પહેલાં કરતાં પણ વધારે લોકો દર્શન કરવા માટે જઈ શકશે. જગન્નાથપુરી મંદિરમાં 100 કિલો સોના ચાંદી હોવાનું કહેવાય છે. આઠમું મંદિર જે છે, જે સૌથી શ્રીમંતની યાદીમાં આવે છે, એ છે ગુજરાતના સૌરાષ્ટ્રના વેરાવળમાં આવેલું સોમનાથ મંદિર. આ મંદિરની હિસ્ટ્રી જો તમે સાંભળશો ને તો તમે સાંભળી પણ હશે, પણ તો પણ તમને એમ થશે કે ઓ, આવું હતું. સોમનાથ મંદિર 17 વખત મોહમ્મદ ગઝની દ્વારા લૂંટવામાં આવ્યું હતું અને સોમનાથ મંદિરની અંદર પણ મોટા મોટા ખજાના હતા, પરંતુ 17 વખત લૂંટવા છતાં ફરીથી આજે સોમનાથ અડીખમ ઊભું છે. એની પાછળ સરદાર વલ્લભભાઈ પટેલનું મોટું યોગદાન છે.
આ સોમનાથ મંદિર જે છે એ દેશના જે 12 જ્યોતિર્લિંગ છે એમાંનું એક મંદિર છે અને કરોડો રૂપિયાનું દાન સોમનાથ મંદિરમાં પણ આવે છે. ડાયમંડના એક વેપારીએ જ 110 કિલો સોનું સોમનાથ મંદિરની અંદર ચઢાવેલું છે. નવમું મંદિર જે છે એ કેરળમાં આવેલા સબરીમાલા અયપ્પા મંદિર છે. આ મંદિરની અંદર દર વર્ષે 10 કરોડ લોકો દર્શન કરવા માટે આવે છે અને વર્ષે દિવસે 230 કરોડ રૂપિયાનું દાન આવે છે. આ મંદિરની ખાસિયત એ છે કે આ મંદિરમાં માત્ર પુરુષોને જ પ્રવેશ મળે છે અને સમુદ્રથી લગભગ 4133 ફૂટની ઊંચાઈએ આ મંદિર આવેલું છે. દસમું મંદિર છે અક્ષરધામ મંદિર દિલ્હીનું. આ મંદિર અમીરોની યાદીમાં પાછળ છે, પરંતુ સૌથી મોટા મંદિર તરીકે આખા દુનિયાભરમાં પહેલા નંબરે છે અને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર પણ આ નામ નોંધાયેલું છે. અને 100 એકર જમીનની અંદર આ અક્ષરધામ મંદિર ફેલાયેલું છે, જે સ્વામિનારાયણનું મંદિર છે. વારાણસીનું એક મંદિર છે કાશી વિશ્વનાથ મંદિર, જે પણ શ્રીમંતોની યાદીમાં સૌથી ટોપ પર છે અને આ મંદિરમાં લગભગ 32 લાખ લોકો દર વર્ષે દર્શન કરવા માટે આવે છે અને 5 કરોડ રૂપિયાનું દાન એવરેજ કાશી વિશ્વનાથના મંદિરમાં આવે છે. આ જે મંદિર છે એના 3 ગુંબજ છે, એમાંથી 2 ગુંબજ ઉપર સોનાની પરત લગાવવામાં આવેલી છે. તો દર્શક મિત્રો, આ શ્રીમંત મંદિરો એ ભારતની શાન છે અને હવે અયોધ્યા રામ મંદિર થોડા સમયની અંદર આખા દેશનું સૌથી અમીર મંદિર બની જવાનું છે. તો આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.